નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજરોજ વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે મળેલી સામાન્ય સભામાં વોર્ડ નંબર બારમાં આવેલા સંતોષીનગર સરકારી આવાસ યોજનાના મકાનો આવેલા છે. તે મકાન અસામાજિક તત્વોને ભાડા પર આપી અડ્ડો બની ગયો છે, જેને લઈને આજે વોર્ડ નંબર બારના કાઉન્સિલર મનીષ પગારે ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ અને મ્યુનિસિપલ કમિશનરને ધ્યાન દોર્યું હતું કે આવા અસામાજિક તત્વોને ભાડા પર આપેલા મકાનોની તપાસ કરવામાં આવે. અગાઉ પણ આ વિષયને લઈને વોર્ડ નંબર બારના કાઉન્સિલર મનીષ પગારે કમિશનરનું ધ્યાન દોર્યું હતું, જેને લઈને આજે સભામાં રજૂઆત કરવામાં આવી હતી. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
રજૂઆત શું છે તમારા બોર્ડમાં આવે?
તો મારા વોર્ડમાં ઓલરેડી આવાસ યોજનાઓ ખૂબ છે. આપ જાણો છો, રામપુરા અકોટામાં છે, કલાલીમાં આટલી મોટી આવાસ યોજના છે જ્યાં ઓલરેડી ઘણી વર્ષો જૂની શિવાજીપુરી, સર્વોદયનગર, સંતોષીનગર, આ ત્રણ મોટી આવાસ યોજનાઓ આવેલી છે, જેમાં છસો છસો, સાતસો સાતસો મકાન છે એક આવાસ યોજનામાં. બીજા નવા અત્યારે કેટલાક ગુલાબી મકાનોમાં રહેવા આવી ગયા છે, બીજા હજારથી બારસો મકાન બની રહ્યા છે. આટલી મોટી આવાસ યોજના હોય ત્યાં અગાડી કેટલાક ભાઈઓ, ત્યાંના મિત્રો મારી પાસે આવ્યા, કાર્યકર્તાઓ આવ્યા, એમને એવી રજૂઆત કરી કે કેટલાક ગેરકાયદેસર મકાનો ભાડે આપ્યા છે, ત્યાં કોઈક એવી ટોળકી હશે કે જે આ બધા કામ કરે છે. એટલે મેં આજે માનનીય કમિશનરશ્રીને પત્ર પણ લખ્યો બે દિવસ અગાઉ, અને આજે સભા હતી તો ફરજ રૂપે કે ભાઈ સભામાં કાઉન્સિલરની ફરજ છે કે એણે એના વિસ્તારના વિષયો મૂકવા જોઈએ, તે આજે મેં મૂક્યા છે. એમણે કહ્યું છે એક બિલ્ડિંગ જે છે એ એવું છે કે એક માળ સુધી જ બનેલું છે, આગળ કશું એનું થયું જ નથી. તો એ વિષય એવો છે કે ત્યાં જે પણ નવરા લોકો બેઠા હોય, આખો દિવસ પત્તા રમે, સાંજ પડે બીજા બધા ધંધા થાય, તો એ રોકવા જોઈએ, કેમ કે ત્યાં આટલી મોટી વસાહત હોય, મા બેન દીકરીઓ રહેતી હોય, બધાના સુરક્ષાનો સવાલ હોય. એટલે મેં આજે સભાના માધ્યમથી કમિશનરશ્રીને જાણ કરી છે અને કમિશનરશ્રીએ કહ્યું છે કે હા, અમે ચોક્કસ આમાં કંઈક પગલાં લઈશું. સૌથી પહેલા તો બીએસયુપીના અધિકારીઓએ જઈને ત્યાં એક એક મકાન ચેક કરવું જોઈએ, આવું કોણ સક્રિય છે એમને શોધી અને એમણે પોલીસમાં જાણ કરવી જોઈએ કે જો આવી રીતે કોર્પોરેશનની પ્રોપર્ટી હોય, કેટલાક એલોટ થયેલા હોય, કેટલાક કેન્સલ થયેલા હોય, કેટલા વર્ષોથી ન આવેલા હોય, જેમાં કોઈ ટેકનિકલ એવું કારણ હોય કે મકાનો ન પણ ફાળવાયા હોય, તો એ તપાસ કરવા જોઈએ અને આવા તત્વોને કડકમાં કડક સજા થવી જોઈએ. કેમ કે આ તો મકાનો ગરીબોના મકાન છે. આપ જાણો છો કે બીએસયુપી આવાસ યોજના એટલે જે સ્લમ વિસ્તાર કે ઝુંપડપટ્ટી વિસ્તાર તૂટે એમને આપવામાં આવતા મકાનો છે, એટલે એવા લોકોની તકલીફો સૌથી પહેલા દૂર કરવી જોઈએ.
એનો મતલબ કે અધિકારી.